દિયોદર લુહાણાવાળી ખાતે દિયોધર એ એસવી સુબોધ માનકરનો પોલીસ વિભાગે માનભેર વિદાયથી સન્માનિત કરવામાં આવ્યા છેલ્લા દોઢ વર્ષમાં દિયોદરમાંથી મને ઘણું બધું શીખવા મળ્યું છે દરેક લોકોનો હું આભારી છું એએસપીની બડતી સાથે બદલી થતા વિદાય સમારોહમાં પોલીસ જવાનું થયા ભાવો દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે એએસવી તરીકે ફરજ બજાવતા સુબોધ માનકરની બડતી સાથે ગાંધીનગર ખાતે બદલી થતા દિયોદર ખાતે વિદાય સમારંભ યોજાયો હતો દિયોદર વાડી ખાતે દિયોદર એ એસ પી સુબોધ માનકરની બઢતી સાથે બદલી થતા વિદાય સમારંભનું આયોજન કરાયું હતું જેમાં દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મુકવામાં આવ્યો હતો જેમાં છેલ્લા દોઢ વર્ષથી દિયોદર નાયબ પોલીસ અધિક્ષક કચેરી ખાતે આઈપીએસ અધિકારી એ એસપી તરીકે ફરજ બજાવતા સુબોધ માનકર સાહેબ ને ફૂલહાર મોમેન્ટ કરવામાં આવ્યા હતા જેમાં વિદાય લઈ રહેલ સુબોધ દિયોદર થરા પોલીસ જવાનો દ્વારા વરસાવી ભવ્ય સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યા હતા જેમાં દિયોદર વાસીઓ પોલીસ અધિકારીની કામગીરી પણ બિરદાવી હતી આ પ્રસંગે આઈપીએસ સુબોધ માનકરે જણાવેલ કે દિયોદર મને ઘણું બધું શીખવા મળ્યું છે અહીંયા લોકોએ મને જે પ્રેમ આપ્યો અને સાથ સહકાર આપ્યો તેનો હું આભારી છું એ સુબોધ માનકરે ડિવિઝનમાં આવતા દરેક પોલીસ સ્ટેશનના કર્મચારીઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો જેમાં પોલીસ જવાનોએ એ એસપીને ફૂલહાર પહેરાવી ફૂલહાર વરસાવી શુભેચ્છા પાઠવી હતી આ પ્રસંગે દિયોદર રાજવી ગિરિરાજસિંહ વાઘેલા પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા પૂર્વ પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલા કોંગ્રેસ પ્રમુખ નરસિંહભાઈ દેસાઈ થરા પૃથ્વીરાજસિંહ વાઘેલા માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ દિયોદર પીઆઈ એટીએમ પટેલ સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા